Banaskantha જિલ્લામાં કલેક્ટર તેમજ ભાભર મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ ભાભરના બુરેઠા તલાટી તેમજ વહીવટ કરતા મહિલા સરપંચના પુત્રએ પણ આ ખેડૂતોના માથે આવેલ આફતમાં મદદ શા માટે ના કરાઈ? શું હોઈ શકે કારણ તેની બનાસકાંઠા કલેક્ટર, ભાભર મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી તપાસ કરશે ખરા? આ બાબતે બુરેઠા ગામના ખેડૂતોનો જે પાક નિષ્ફળ ગયો છે તેના વળતર માટે રજૂઆત કરવા જતાં ભાભર મામલતદાર કચેરી ખાતે જે લાચાર ખેડૂતો ત્રણ દિવસથી ભટકતા હોવાની મીડિયા સમક્ષ નજર. મીડિયા બુરેઠા ગામે જઈ પંચાયતમાં તપાસ કરતા પ્રજા પીડાઈ રહી છે. શું ખરેખર બનાસકાંઠા વહીવટી તંત્રનો આદેશ શિરોમાન્ય નહીં હોય કે માત્ર વિકાસના કામોમાં ટકાવારી જોઈએ તો તે તે જ સમય બહાર આવશે એવી સમયની માંગ ઉઠી છે.
મારું નામ શિવાજી ખેતાજી છે. મારું ગામ બુરેઠા છે અને અમે સર ભાઈ મામલતદારમાં ગયા હતા. એક મામલતદારમાં અરજી આવી, એક ભાઈ તાલુકામાં આપી છે. તે પછી અમારું પાણીનો નિકાલ કરે પહેલો તો. અને અમારે મગફળી છે, જુવાર છે, એરંડા છે અને લગભગ ચારસો પાંચસો વીઘામાં પાણી પડ્યું છે. એનું મને વળતર સરકાર આપે એવી અમારી ખાસ વિનંતી.
જે મારા ખેતરમાં બધે જ સાતસો વીઘામાં જમીનમાં પાણી ભરાઈ ગયું છે. આયડું એ ઓલા એડા, કપા, મગફળી, બધું દાળ બધું મિક્સ થઈ ગયું છે.
બધું નિષ્ફળ
તે મને સરકાર કાંઈક ટેકો આલે. અમે ભાભર અરજી કરી છે, પાણીનો નિકાલ કરી આલે કાંઈક.
અને પાણીનો અને પાણીનો નિકાલ કરી આલે. બુરેઠા ઠાકોર પોપટજી રાયસનજી. વરસાદ ખૂબ પડવાથી પહેલાં તો ઉનાળામાં બાજરીનો પાક નિષ્ફળ ગયો. એની પછી મોંઘું બિયારણ, એડા, કપાસ, મગફળી લાવીને વાવ્યું હતું. પુષ્કળ વરસાદ પડવાને કારણે આ બધું નિષ્ફળ થયું છે. કે આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે અમારો આ નિષ્ફળ પાકને પૂરેપૂરી વળતર આપે અને આ પાણીનો કાયમી નિકાલ કરે એવું આ મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી છે.
રબારી અર્જણભાઈ કરશનભાઈ બુરેઠા. એક કિલોમીટરની રેન્જમાં પાંચસો સાઠ વીઘા જેવી જમીન છે, એની અંદરમાં તમામ પાણી ભરાઈ ગયું છે. એવી અમને વળતર મળવા વિનંતી. તાલુકામાં અમે અરજી આપી, જિલ્લામાં અમે અરજી આપી, ભાઈ જિલ્લામાં નહીં, ભાભર તાલુકામાં અને મામલતદારમાં બંનેમાં અરજીઓ આપી અને અમે આવ્યા છો. અને ચચાસણાથી બુરેઠાનો માર્ગ કેડે કેડે હમો પાણીનો ભરેલ પડ્યો છે અત્યારે હાલની તારીખમાં, અને પાણી નિકાલ કતું થતું નથી.
તમારે બરોબર. તમારે તમારે શું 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 વાવેતર કરેલું છે પાકમાં?
મગફળી છે, એરંડા છે, જુવાર છે, કપાસ છે, ટોટલ જમીનની અંદરમાં વાવેતર એકસો સાઠ સિત્તેર વીઘાની અંદરમાં પાણી ભરેલ પડ્યું છે.
જુવાર, કપાસ.
તમારે ખેડૂત ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા
ખેડૂતોની માંગણી છે એવી અમને વળતર આપે અને આ પાણીનો થોડો ઘણો નિકાલ કરી નાખે. અમારે
જેઠાભાઈ રત્નાભાઈ પ્રજાપતિ, બુડેઠા.
અમારા ખેતરમાં.
અમારા ખેતરમાં પાણી ભરી ગયું, કપા, એરંડા, ધાન બધું નિષ્ફળ ગયું છે. પાણી કેડો કેડે કેડે હું ભર્યા છે. તો અમે સરકારી દેવો છે, કોઈનો લેણો દેણો શેમાંથી ભરશે? તો હવે અમને સરકાર વળતર હાલે, પાણીનો નિકાલ કરી હાલે,
અમારે ખેતરામાં પાણી ખૂબ ભરાઈ ગયું છે. મગફળી છે, એરડા છે અને પાંચસો વીઘામાં પાણી પડ્યું છે. તો અમે સરકારમાં વિનંતી કરે છે કે પાણીનો અમને ગમે તે નિકાલ કરી આપે. પાણી આમાં પાળો બંધાઈ ગયો છે તો પાણી નિકાલ કરતા નથી.
વળતર હાલે, વળતર હાલે.
વળતર અમને આલવી પડશે.
મામલતદારમાં
ક્યાં રજૂઆત કરી તમે?
મામલતદારમાં મામલતદારમાં તાલુકામાં અમે અરજી આપીને આવ્યા છે.
અને તાલુકામાં.
કયા ગામ?
ભાભર.